મહીસાગર બાદ આવી જ સ્થિતિ બનાસકાંઠા જિલ્લાની પણ છે, જ્યાં વડગામ તાલુકામાં આવેલા એક ગામમાં આઠ કિલોમીટરનો રોડ બનાવવા મેટલ તો પાથરી દેવાયા છે, પરંતુ ડામરનું કામ થતું નથી અને જેના કારણે વાહન ચાલકો ઉડતા મેટલ અને ધૂળની ડમરીઓથી તોબા તોબા પોકારી ગયા છે. જુઓ અહેવાલ.
આ રોડ છે અકસ્માતનું સરનામું. આ રોડ છે કમર તોડવાનો માર્ગ. આ રોડ છે ભ્રષ્ટાચારનો પુરાવો. વાહનોને ભંગાર બનાવતો રોડ. આ એવો ઐતિહાસિક અને અજાયબી જેવો રોડ છે જેમાં ડામર ઓછો અને ખાડા વધારે છે. આ એવો રોડ છે જ્યાં તમે નીકળો એટલે નવું નક્કોર વાહન ભંગાર બની જાય તે નક્કી. એટલું જ નહીં, ટુ વ્હીલર લઈને નીકળ્યા તો તમારી કમર તૂટી જશે તેની ગેરંટી. અજાયબી કહી શકાય તેવો આ રોડ બનાસકાંઠા જિલ્લાના વરણાવાડાથી મેરવાડા સુધીનો રોડ છે. આઠ કિલોમીટરના આ રોડથી નીકળવું એટલે જાણે મોતની સવારી.
રોડની પરિસ્થિતિ હાલ બરોબર છે નહીં. ગાડી અમારે કેવી રીતે ચલાવી, કેવી રીતે ના ચલાવી, કોઈ બેઠું હોય પેશન્ટ તો કેવી રીતે લઈ જાય? ડિલિવરી પેશન્ટ હોય તો અમારે ગાડી જ કેવી રીતે ચલાવી? પહેલાં પ્રથમ તો આ તો ખાસો ટાઈમ થઈ ગયો. આજ કરતાં તો છ મહિનાથી આવું નવું પડ્યું છે. આ રોડ ચાલતું હજી રોડનું કામ બરોબર હજી આ કેટલા ચાલુ કે ત્યારનું હજી રોડનું કામ એ પૂરું નહીં થયું હજી.
અમારો જે પરખડીનો રોડ છે, આમ તો વરણાવાડા સુધીનો હતો, પરંતુ હાલ વરણાવાડાથી છનેડા વચ્ચે તો બની ગયો છે, પણ જે શમશે મેરવાડાથી પરખડી સુધીનો રોડ છેલ્લા લગભગ છ એક મહિનાથી એનું સાઈડનું કામ કર્યા પછી જે અંદર કોકરી નાખી અને એ કામ હજી સુધી ચાલુ નથી થયું. એના લીધે કોકરી રોડ ઉપર કોકરા હોવાથી ગાડીવાળાને એક તો બહુ ડસ્ટ ઉડે છે અને જે ટાયર છે એ ટાયર તૂટવાની ખૂબ શક્યતા છે.
સરકારે ગ્રામીણ વિસ્તારોમાં રહેતા લોકોની સુવિધા માટે પહોળા રોડ બનાવવા માટે ગ્રાન્ટ આપી છે. કરોડો રૂપિયાનો ખર્ચ પણ કર્યો છે. આ રોડ માટે છ કરોડની ફાળવણી કરવામાં આવી છે, પરંતુ કોન્ટ્રાક્ટરે રોડની બંને સાઈડ ખોદકામ કરી દીધું છે. રોડ પર મેટલ પાથરી દીધા છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી ડામર પાથરવામાં ન આવતા રોડ સાવ બિસ્માર બનેલો પડ્યો છે.
આ રોડ છ મહિનાથી ખરાબ છે. રોડના ખાડા ખાડિયા થઈ ગયા. કોન્ટ્રાક્ટર કામ કરીને ગયો છે, વળતો પાછો આવ્યો નથી. ખાડા ટેકરામાંથી બધું અમારા ગામના લોકોને જવા જવા આવવા માટે ખૂબ હેરાન થાય છે અને વાહનોવાળા ડબલ ભાડો લે છે. એટલે તાત્કાલિક જેમ બને એમ રોડ અમારા વખત થઈ જવો જોઈએ.
કેવી તકલીફ પડે છે અહીંયાથી?
અરે, જવા માટે ઘણી તકલીફ પડે. ખાડા ટેકરા કોઈ વાહન પણ નહીં આવતા, ભાડા ડબલ લે છે.
તો આ મામલે જ્યારે અમે તંત્રનો સંપર્ક સાધ્યો, માર્ગ અને મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેરે કહ્યું કે રોડ પહોળો કરવાનું કામ ચાલી રહ્યું છે. જે કામ બાકી હતું તેનું કામ ફેબ્રુઆરી સુધીમાં પૂર્ણ કરી દેવામાં આવશે.
વડગામ તાલુકાના વરણાવાડાથી મેરવાડા વાયા ભરોડ પરખડી રસ્તાનું વાઇડનિંગની કામગીરી હતી. ત્રણ પંચોતેરમાંથી સાડા પાંચ મીટર પહોળો કરવાનો હતો, જે રસ્તાની લંબાઈ આઠ પોઈન્ટ છ કિલોમીટર છે, જેમાંથી વાઇડનિંગની કામગીરી પૂર્ણ થયેલ છે. તેમજ ચાર કિલોમીટર ડામર કામગીરી પૂર્ણ થયેલ છે અને બાકીની કામગીરી ચાર બે બે હજાર પચીસ સુધીમાં કામગીરી પૂર્ણ કરવામાં આવશે. સદર રસ્તામાં વાઇડનિંગ કામ અને ડામર કામની જોગવાઈ થયેલ છે.
અધિકારી કામ પૂર્ણ કરવાનો વાયદો કરી રહ્યા છે, પરંતુ અત્યાર સુધી કામ કેમ ખેંચવામાં આવ્યું તે પણ સવાલ છે. ત્યારે ખરેખર સ્થાનિક લોકોને ક્યારે પોતાનો રોડ મળે છે તે જોવું રહ્યું. Alkesh Rao, Zee Media, Banaskantha.
દેશની સૌથી